વડોદરાના મકરપુરા સ્થિત SRP ગ્રુપ 9ના આગનો બનાવ બન્યો છે. સ્ટોરરૂમમાં આગ લાગતા વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. ફાયર ટીમ પહોંચી ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવાના પ્રયાસ કર્યા છે. 4 ફાયર સ્ટેશનના સ્ટાફ, 10થી વધુ ફાયર ટેન્ડરને આગને ઓલવવામાં મદદ સેવાઈ રહી છે. આગ લાગતા SRP ગ્રુપના રહેતા લોકો એકત્ર થઈ ગયા છે. આગનો બનાવ બનતા police, line boy, army, SRP ગ્રુપના જવાનો, ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
આપણે ડીમાર્ટની સામે SRP ગ્રુપ આવેલું છે ડેરી સર્કલ પાસે, ત્યાં આગ લાગવાનો કોલ જીઆઈડીસી ફાયર કંટ્રોલ દ્વારા જીઆઈડીસી ફાયર સ્ટેશનને જાણ થતાં જીઆઈડીસી ફાયર સ્ટેશન, TP 13, Gajrawadi fire સ્ટેશનની ટીમો અહીંયા ઘટના સ્થળ પર આવી કામગીરી ચાલુ છે.
કેટલી મોટી આગ લાગેલી છે? બહુ મોટી આગ લાગેલી.
SRP ગ્રુપનું જે સ્ટોરેજ એરિયા આવે, સ્ટોરેજ એરિયા આખું પકડી લીધું હતું અને એમાં અત્યારે અમારી લગભગ 7થી 8 ગાડીઓ કામગીરી ચાલુ છે.
આગ લાગવાનું કંઈ કારણ કે એવું કંઈ કહેવાય?
હજુ અમારું અંદર કુલિંગ કામગીરી ચાલુ છે, એટલે ટોટલી એનું વાઇન્ડઅપ થઈ ગયા પછી લાસ્ટમાં એનું જાણવા મળશે. લગભગ તો એવું જાણવા મળે છે કે અંદર ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ અથવા ઓવર વાયર હીટિંગના કારણે ફાયર થયું એવું જાણવા મળે છે અત્યારે.
જે સ્ટોરેજ હતું એમાં જેટલું પણ સામાન હતું, શું લાગે, સળગી ગયો છે સંપૂર્ણપણે?
હા, ટોટલ સળગી ગયું, ટોટલ સળગી ગયો છે. અંદર મેઇન ચેલેન્જીસ એ હતા કે અંદર ગેસના સિલિન્ડર્સ પણ હતા. એ ગેસના સિલિન્ડર્સને પણ અમે કુલિંગ કરીને એને સેફ જગ્યાએ કામગીરી કરી છે.
કોઈને જાનહાની થઈ છે આમાં?
ના, જાનહાની કોઈ નહીં.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.